Vapi ટાઉન બજારની અંદર ધોધમાર વરસાદે તબાહી મચાવી છે અને જેને કારણે દુકાનદારો અને ખરીદી માટે આવતા તમામ લોકો મુશ્કેલીમાં મુકાયા. વરસાદી પાણી રસ્તાઓ અને દુકાનોની અંદર ઘૂસી જતા ધંધા ઠપ થઈ ગયા અને વેપારીઓને નુકસાન સહન કરવું પડ્યું. આ પહેલા જ વરસાદે વાપી મહાપાલિકાની પ્રી મોન્સૂનની તૈયારીઓની પોલ ખોલી નાખી છે. નાળાઓની સફાઈના અભાવે પાણીનો નિકાલ જ ન થતા બજારના રસ્તાઓ પર ઘૂંટણસમું પાણી ભરાયું છે, જેને કારણે રોજિંદી ખરીદી માટે આવતા લોકો પણ પરેશાન થયા છે. વેપારીઓએ મહાનગરપાલિકાના વહીવટીતંત્ર સામે ભારે રોષ પણ વ્યક્ત કર્યો છે. આ સાથે જ નાળાઓની સફાઈ તેમજ ડ્રેનેજ સિસ્ટમની પણ કાયમી ઉકેલની માંગ કરી છે. તો વાપીથી આ જાણકારી અને વાપીની અંદર વરસાદ વરસી રહ્યો છે, ચારે તરફ વરસાદી પાણી અત્યારે જોવા મળી રહ્યા છે. રસ્તાઓ ઉપર જાણે પાણીની નદીઓ વહેતી હોય તેવી તસવીરો પણ સામે આવી.